નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના તાજા તલના બજાર ભાવ જાણવાના છીએ. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે સાથે બાજુમાં આવેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા તલના ભાવ છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. આજના તલના ભાવ રાજકોટ પંદરસો છપ્પનથી ઓગણીસો છન્નું, અમરેલી એક હજારથી ચોવીસો સિત્તેર, બોટાદ એક હજાર પંચોતેરથી અઢારસો નેવું, સાવરકુંડલા ચૌદસોથી બે હજાર એક, જામનગર પંદરસોથી ઓગણીસો પચાસ, ભાવનગર તેરસોથી ઓગણીસો ચુમ્માલીસ, જામજોધપુર એક હજાર પચાસથી ઓગણીસો છવ્વીસ, કાલાવડ અગિયારસો ચાલીસથી અઢારસો પાસઠ, વાંકાનેર તેરસોથી અઢારસો બાવીસ, જેતપુર એક હજાર એકથી ઓગણીસો એકતાલીસ, જસદણ તેરસોથી બે હજાર, વિસાવદર તેરસો પાંત્રીસથી અઢારસો એકસઠ, મહુવા અગિયારસો અગિયારથી ઓગણીસો બોતેર, જૂનાગઢ એક હજારથી બે હજાર અઢાર, મોરબી અગિયારસોથી અઢારસો ચુમ્માલીસ, રાજુલા ચૌદસો એકથી અઢારસો પચાસ, માણાવદર તેરસોથી અઢારસો, બાબરા પંદરસો ત્રીસથી સત્તરસો એંશી, કોડીનાર તેરસોથી અઢારસો, ધોરાજી અગિયારસો છન્નુંથી સત્તરસો છવ્વીસ, પોરબંદર અગિયારસો ત્રીસથી સોળસો, હળવદ અગિયારસોથી અઢારસો ચાલીસ, ભેંસાણ નવસો એકથી સોળસો છન્નું, તળાજા પંદરસોથી બે હજાર, ભચાઉ એક હજારથી તેરસો, જામખંભાળિયા ચૌદસો પાસઠથી સોળસો એંશી, દશાડા પાટડી તેરસોથી ચૌદસો સત્યોતેર, ધ્રોલ એક હજાર પચાસથી સત્તરસો દસ, ભુજ ચૌદસો સત્તાવનથી સત્તરસો તેર, ઊંઝા અગિયારસો પચાસથી બાવીસો એકાવન, તલોદ નવસો સિત્તેરથી સોળસો પચાસ, વિસનગર આઠસો એકાવનથી ચૌદસો એક, કડી ચૌદસોથી ચૌદસો સિત્તેર.